જય shree ram. આજે મારે વાત કરવી છે વસંત પંચમીની, કે શા માટે vasant panchmi ઉજવવામાં આવે છે, શું છે તેનું ધાર્મિક મહત્વ અને વસંત પંચમીની સાથે શું શું આપણા ઐતિહાસિક જોડાયેલું છે. તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી, બતાવીશ તમને કે શું છે સરસ્વતી માં સાથેની શું જે આપણી ઐતિહાસિક જે વાત છે શું જોડાયેલી છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને જોજો, આ વિડીયોમાં તમને લાસ્ટ સુધી જાણવા મળશે કે વસંત પંચમીને આપણે આટલું બધું મહત્વ શા માટે આપવામાં આવી છે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો જાણીએ vasant panchmi શા માટે ઉજવવામાં આવે છે. vasant panchmi એટલે કે આપણી જે છ ઋતુ છે, જે છે ગ્રીષ્મ, હેમંત, શિશિર, વર્ષા, જે છ ઋતુમાંની જે ઋતુનો જેને રાજા કહેવાય છે એ ઋતુ છે વસંત. કેમ કે વસંત ન આવવાથી સમગ્ર સૃષ્ટિ જાણે ખીલી ઉઠે છે, સમગ્ર જીવમાં એક નવું જીવન, એક નવી ચેતના આવી જાય છે. ખેતરોમાં ને બધે પીળા ફૂલ આવી જાય છે અને એટલા માટે જ આ ઋતુને ઋતુનો રાજા કહેવામાં આવે છે. કેમ કે ઠંડી ધીમે ધીમે ઘટતી જાય છે, ગરમી પણ એટલી બધી નથી હોતી, એટલે કે એકદમ મધ્યમ વાતાવરણ હોય છે, જેથી કરીને આ ઋતુને ઋતુનો રાજા કહેવામાં આવે છે અને સમગ્ર સૃષ્ટિ જાણે ખીલી ઉઠે છે, કે નવા જે ઉત્સાહ જેમની અંદર ભરાઈ જાય છે, એટલે કે ઋતુઓનો રાજા વસંતને કહેવામાં આવે છે અને સૃષ્ટિની અંદર એક નવી ચેતના પ્રસરી ગઈ હોય એવું એક માહોલ બનવામાં આવે છે. અને એનું એક ઐતિહાસિક કારણ પણ આપણું ધાર્મિક દ્રષ્ટિએ જોડાયેલું છે. આમ તો મિત્રો વસંત પંચમીના દિવસે કહેવામાં આવે છે કે કામદેવ અને તેમના પત્ની રતિ જ્યારે મહાદેવ તપસ્યામાં લીન હતા અને એની તપસ્યા ભંગ કરવા માટે જ્યારે કામદેવે તેમનું કામતીર ચલાવ્યું હતું અને મહાદેવે તેનું જ્યારે ત્રીજું નેત્ર ખોલી અને કામદેવનો વધ કર્યો હતો. મિત્રો, આ દિવસે જ તેને સૌંદર્ય અને કામનો પણ દિવસ તેથી વસંત પંચમીને કહેવામાં આવે છે. પરંતુ એક ધાર્મિક મહત્વ કે જે માં સરસ્વતી માટે માતા સાથે જોડાયેલું છે. માં સરસ્વતી કે જેમની આપણે વસંત પંચમીના દિવસે પૂજા કરી છે, ખાસ કરીને પીળા રંગનું ખાસ મહત્વ રહેલું છે. પીળા ફૂલો, પીળા વસ્ત્રોનું દાન, પીળા વસ્ત્રો જે માતાજીને ચડાવવામાં આવે છે એ શું કામ એને તો કહેવાય છે કે મિત્રો, જ્યારે બ્રહ્માદેવે ત્રિદેવમાંથી ત્રિદેવો સાથે મળીને સૃષ્ટિને બધું નક્કી કર્યું અને જ્યારે બ્રહ્મદેવે સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે તેમને કંઈક ઘટી રહ્યું એવું લાગી રહ્યું હતું કે સૃષ્ટિ તો છે પણ એકદમ મૌન અવસ્થામાંથી, કોઈ ચેતન નહોતું, કોઈ જીવન નહોતું. ત્યારે બ્રહ્મદેવે પોતાના કમંડળમાંથી પાણી ભરે છે, અંજલિમાં લઈ કોઈ મંત્ર બોલે છે અને જે મૃત્યુલોક ઉપર તે પાણીની અંજલિ જ્યારે છળકે છે ત્યારે એ ધરા ધ્રુજવા માંડે છે અને એની અંદરથી એક દેવી પ્રકટ થઈ છે, જેને ચાર હાથ હોય છે, બે હાથે વીણા પકડેલી હોય છે, એક હાથમાં પુસ્તક હોય છે અને એક હાથમાં માળા. અને આ દેવીને જ્યારે કહેવામાં આવે છે એટલે કે એ દેવીનું નામ હોય છે માં સરસ્વતી દેવી. જ્યારે ત્રિદેવો જોવે છે તો કહે છે કે એમને વરદાન આપે છે કે તમે જે પ્રગટ થયા છો દેવી, તો તમારી વીણા વગાડો. અને જ્યારે સરસ્વતીમાં વીણા વગાડે છે ત્યારે સમગ્ર સૃષ્ટિમાં એક વાચા મળે છે. એટલે જ કહેવાય છે કે ત્રિદેવ એમને કહે છે કે સમગ્ર જીવોના આપ જીભમાં વસો, એટલે કે કહેવાય છે કે સરસ્વતી માનો વાસ આપણી જીભમાં હોય છે અને ત્યારથી જ સૃષ્ટિમાં અવાજ, ધ્વનિ, સંગીત એ બધું આવ્યું છે સરસ્વતી માના કારણે આવ્યું છે મિત્રો. એટલે ત્યારથી જ માં સરસ્વતીની આપણે પૂજા કરીએ છીએ. સરસ્વતી માનો આજે પ્રાગટ્ય દિવસ કહેવામાં આવે છે અને કહેવાય છે કે જે પેલી સ્કૂલનો અભ્યાસ કે કોઈ પણ શિક્ષણ શરૂ કરવાનું હોય તો આ દિવસને શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે નાના બાળકને, 6-7 મહિનાના બાળકને જીભમાં મધથી ઓમ લખીએ તો એનો સ્વર જલ્દી આવે છે. કહેવાય છે કે અક્ષર જ્ઞાનની શરૂઆત આજથી કરવામાં આવે છે. દરેક લોકો માં સરસ્વતીની પૂજા કરે તો વિશેષ તેમનું ફળ મળતું હોય છે આજના દિવસે. અને ખાસ કરીને આજના દિવસે લગ્ન જે છે એનું પણ ખૂબ સારું મુહૂર્ત હોય છે. આજના દિવસે ખૂબ મોટી સંખ્યામાં લગ્ન કરવામાં આવે છે. એટલો શુભ દિવસ વસંત પંચમીને માનવામાં આવે છે. તો મિત્રો, માં સરસ્વતી માં જેને વાગેશ્વરી, વીણા દેવી એવા ઘણા બધા, શારદા, ભવાની એવા ઘણા બધા નામથી સંબોધવામાં આવે છે. તો ખાસ આ વસંત પંચમીનું એટલા માટે આપણે મહત્વ છે કે જ્યારે જીવ સૃષ્ટિ શાંત હતી ત્યારે માં સરસ્વતી માતા પોતાની વીણા વગાડી અને જીવ અને સૃષ્ટિને સમગ્ર જ્ઞાન આપ્યું, વાચા આપી. અને આજે જે કલાકારો છે, જે સાહિત્ય પ્રેમી છે, દરેક લોકો માં સરસ્વતીની પૂજા કરે છે, જેથી કરીને એમને માં સરસ્વતી વધુ સાહિત્ય અને વધુ કળા આપે. તો મિત્રો, આજના દિવસને vasant panchami તરીકે ખાસ ઉજવવામાં આવે છે. તો વસંત પંચમીની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. માં સરસ્વતી આપ સૌને ખૂબ શિક્ષણ જ્ઞાન આપે તેવી આપ સૌને શુભકામનાઓ. તો મિત્રો, આ હતી વસંત પંચમીની વાત. બસ મળીશું આવા જ ધાર્મિક વીડિયો સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં લખજો જય સરસ્વતીમાં અને ખાસ મારી આ વિડીયોને શેર કરજો, અન્ય લોકો સુધી પહોંચાડજો. તો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ ગમારા અને નિધિ ગમારાના આપ સૌને જય shree ram.